ભાજપ ભગાઓ, બેટી બચાવો, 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 ભાજપ ભગાઓ, ભાજપ ભગાઓ, બેટી બચાવો, ભાજપ ભગાઓ, બેટી બચાવો, ભાજપ ભગાઓ, બેટી બચાવો, બેટી બચાવો, ભાજપ ભગાઓ, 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 ભાજપ ભગાઓ, બેટી બચાવો, ભાજપ.
મળશે નહીં, મળશે ડાયરેક્ટ.
અહીંથી જ બંધ કરાવી દીધું અંદર જવાનું.
તારી પાસે કોઈ રાઈટ નથી કે કોંગ્રેસના નેતૃત્વ અને એટલા જ માટે આજે કોંગ્રેસનું નેતૃત્વ રોડ પર આવ્યું. જે રીતે છેલ્લા 2 કલાક આ એટલા માટે બેઠા છે કે Gujarat પ્રજા હવે આ મામલામાંથી
તેમ છતાં હજારોની સંખ્યામાં કચ્છમાંથી રેલીમાં જોડાયા અને આજે ગઈકાલે સાંજે ખાલે રેલી પહોંચીને આજે અહીંયા મીટિંગ આવી હતી. કચ્છની અંદર નલિયામાં જે કાંડ થયો એની
આપણા આદરણીય મંચસ્થ કોંગ્રેસના સિનિયર આગેવાનો છે, એની અંદર આરોગ્યમાં 12મો નંબર આવ્યો છે, પંચાયતોમાં 18મો નંબર છે, શિક્ષણની બાથરૂમમાં રહી ગયો હતો ત્યારે એમણે બેન સાથે શું કરી રહ્યા હતા, કયા બેનને એમણે આબરૂ લીધી હતી એ ભારતીય જનતા પાર્ટીનો માણસ જાણે છે. કારણ કે બાથરૂમમાં હતો અને પાછળથી નીકળ્યો ત્યારે Narendra Modi એ ચેલેન્જ આપી છે કે જો તો આ વાત કહીશ તો તારો ખૂન કરી નાખીશ. કોંગ્રેસના મિત્રોને મારી ચેલેન્જ છે કે આપણે આ ચેલેન્જ ઉપાડી અને આઈબી પાસેથી રિપોર્ટ કઢાવી અને Narendra Modi એ કરી આબરૂ લીધી હતી એ પણ આપણે જાહેર.
બેટી બચાવો પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી બેટીને બચાવો. આપણી વચ્ચે આપણા વરિષ્ઠ.